હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા મજામાં? અને I hope કે બધા મજામાં જશો. અને જુઓ, આજે આપણે એક સરસ મજાની રેસીપી બનાવવાના છીએ, તો વિડીયોને છેલ્લો સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ રેસીપી એકદમ બેસ્ટમાંથી બેસ્ટ છે. અને જુઓ, આપણે એની સાથે ખાવા માટે એક ચટણી પણ બનાવીશું, જેથી આપણા કોઈ જે વસ્તુ છે એ વેસ્ટ ન જાય. તો ચાલો આપણે સૌથી પહેલાં તો બધી તૈયારી કરીએ અને ત્યાં સુધીમાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અને હવે આપણે એક ટામેટું લીધું છે, ત્યારબાદ લસણ અને આદું લીધેલા છે અને લીલા મરચાં લીધેલા છે. હવે આ બધાને આપણે એકદમ સરસ રીતે શેકી લઈશું, શેકાવા દઈશું, કારણ કે આપણે જે ચટણી બનાવી છે એનો સ્વાદ એકદમ સ્મોકી આવે એ માટે સરસ મજાના શેકી લઈશું. શેકાઈ ગયા બાદ આપણે એને એક ડીશમાં લઈ લઈશું. અને ત્યારબાદ આપણે જે ક્રશર હોય છે એમાં એ બધું ઉમેરી દઈશું. અને સરસ રીતે શેકાઈ ગયું હોય છે એટલે એની સ્મેલ પણ એકદમ સરસ આવે છે. તમે આ રીતે કઢાઈમાં ન શેકવા હોય અને ડાયરેક્ટ ગેસ ઉપર શેકવા હોય તો પણ ચાલે, તો તમે એ રીતે પણ શેકી શકો. અને હવે આપણે આ જે મૂળાના પાંદ છે એ લીધા છે અને એ મૂળાના પાંદ એમાં ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે એમાં નિમક અને બીજો મસાલો કરી લઈશું. ત્યારબાદ આપણે એમાં ધાણા જીરુંનો પાવડર ઉમેરીશું અને તમે આમાં ખાલી જીરું પણ ઉમેરી શકો, પરંતુ મેં ધાણાનો પાવડર, જે ધાણા જીરું આપણે દરાવેલું હોય છે એનો પાવડર છે એ ઉમેર્યો છે. અને હવે આપણે એક લીંબુ પણ નીચોવી દઈશું, જેથી કરીને ચટણી એકદમ ખટ્ટી મીઠી અને ટેસ્ટી બને એટલા માટે. અને હવે આપણે એને બંધ કરી અને ચલાવી લઈશું અને એકદમ ઝીણું થાય એ રીતે ક્રશ કરી લઈશું. હવે જો આપણી ચટણી એકદમ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે, જુઓ તમે જોઈ શકો છો, અને એકદમ ટેસ્ટી પણ બની છે. અને હવે આપણે એને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. અને આ ચટણી આપણે જે પેનકેક બનાવશું એની હારે ખાશું. આ મૂળાના પાનની ચટણી છે. તો હવે આપણે જે પેનકેક બનાવશું એ આપણી પાસે જે ખીચડી વધી હોય એમાંથી બનાવશું. ઘણી વખત આપણે ખીચડી વધારે થઈ ગઈ હોય છે, સાંજે કોઈ ખાતું નથી, તો હું પણ અમારે પણ એ જ થાય છે. તો મને થયું કે ચાલ આપણે કંઈક નવીન બનાવીએ, ઘરનાઓને ખબર પણ નથી પડતી કે આ વધેલી ખીચડીમાંથી બનાવ્યું છે. તો અહીં મેં જુઓ, મૂળા છે, ગાજર છે, મેથી અને કોથમીર, એ ચારે વસ્તુ લઈ લીધી છે અને મૂળામાં ખમણી નાખ્યા છે અને પાનની આપણે ચટણી બનાવી છે, એટલે આપણી પાસે કંઈ વેસ્ટ ગયું નથી. અને હવે આ ઘઉંનો લોટ છે, ત્યાર પછી આ ચણાનો લોટ છે અને ચણાનો લોટ અને તમે ચોખાનો પણ ઉમેરી શકો, પરંતુ ખીચડી હોવાથી મેં ચોખાનો નથી ઉમેર્યો. હવે આપણે નિમક ઉમેરીશું, ગરમ મસાલો, ત્યારબાદ હળદર અને ધાણા જીરું પાવડર ઉમેરીશું અને થોડો ગરમ મસાલો. અને હવે આપણે થોડું તેલ ઉમેરીશું અને તેલ ઉમેર્યા બાદ એકદમ સરસ રીતે પહેલાં મિક્સ કરી લઈશું, કારણ કે મૂળામાં પાણી હોય છે, મેથીમાં, ત્યારબાદ કોથમીરને બધું ધોઈ નાખ્યું હોય છે અને તો ગાજર, ઓલી સોરી, હા, ગાજરમાં પણ. અને જુઓ, હવે આપણે આ જે છાશ છે એ છાશથી લોટ બાંધીશું, જેથી કરીને એકદમ ખટાશવાળા બને પેનકેક એટલા માટે. અને છાશ પણ તમારે થોડી થોડી નાખતી જાવી. મારે છાશ એકદમ સરસ મજાની ખાટી છે, તો એકદમ ખાટા મીઠા હોય એવા બને છે. અને આવી જ રીતના બાંધી લેવાનો લોટ. હવે જો આ બહુ કઠણ નથી રાખવાનો અને સહેજ આટલું ઢીલું રાખવાનું છે. અને હવે આપણે બીજી બાજુ એક લોઢી મૂકી અને એમાં તેલ લગાવી લઈશું, આ રીતે ફેલાવી દઈશું. અને ત્યારબાદ આ રીતે આપણે ટીકી જેવું થોડી મોટી પૂરી જાડી વણતા હોય એ રીતે ટીકી ટાઈપ શેપ આપી દઈશું, પરંતુ એકદમ પતલું વણીશું. અને જો તમારે થોડો વધારે લોટ ઢીલો થઈ ગયો હોય તો તમે એમાં ચોખાનો કે ઘઉંનો કે ચણાનો ફરીથી લોટ ઉમેરી શકો. મારી પણ એ જ હાલત થઈ હતી એટલે મારે પણ ઉમેરવો પડ્યો હતો થોડો. તો હવે આપણે એને બંને બાજુ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. જુઓ આ રીતે. અને સહેજ તેલ નાખીને શેકેલી હોય અને આપણે ક્યાંક બહાર જવું હોય તો અને લઈ જવી હોય તો પણ આપણે લઈ જઈ શકીએ. અને આ રીતે બંને બાજુ સરસ રીતે શેકાઈ જાય તો એકદમ ક્રિસ્પી પણ બની જાય છે અને ખાવાની તો બહુ જ મજા આવે છે અને ખીચડી વેસ્ટ પણ નથી જતી અને એક નવું વર્ઝન બની જાય છે ખાવા માટે. અને હવે આપણે તમે જોઈ શકો છો બીજી નાખી દીધી છે પેનકેક બનવા માટે. અને જુઓ, એમાં મેં તલ નાખ્યા છે. પેલી મેં સાદી બનાવી હતી અને આમાં તલ ઉમેર્યા છે તો તલનો ક્રંચ એકદમ સરસ આવતો હોય છે. તો તલ પણ નાખી શકો તમે અને તલવાળી એકદમ બહુ મસ્ત લાગતી હતી. તો આવી જ રીતના આપણે બધી બનાવી લઈશું.
તો અહીં હું તમને ફરીથી યાદ કરાવી દઉં, જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો નવી નવી રેસીપી, નવા નવા વિડીયો જોવા માટે. અને હવે જુઓ, આપણી આ છેલ્લી છે, બધી થઈ જવા આવી છે અને જો થઈ ગઈ છે તૈયાર, એકદમ સરસ. જુઓ, મૂળાની ચટણી મૂળા, ટામેટાં, દહીં સાથે સર્વ કરી છે, તો એકદમ સરસ સરસ અને સ્વાદમાં પણ એટલી જ બેસ્ટ હતી. તમે જરૂર ઘરેથી ટ્રાય કરજો. અને આજકાલ શિયાળો ચાલે છે તો બહુ બધું શાકભાજી આવતું હોય તો તમે બીજું શાકભાજી પણ આમાં નાખી શકો, પરંતુ મેં સ્પેશિયલ મૂળા માટે બનાવી હતી તો મેં મૂળા અને ગાજરનો જ ઉપયોગ કરેલો છે. તમે આમાં કોબીજ ને એ ઘણું બધું એવું હોય છે, ફ્લાવર કે એ બધું નાખી શકો. તો તમને વિડીયો કેવો લાગ્યો એ પણ કહેજો અને તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો એ પણ કહેજો. અને ચાલો, ફરી મળીશું આપણે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને તમે જુઓ, આજે હું તમને એ પણ બતાવી દઉં કેટલા સરસ બન્યા છે એ પણ જુઓ, છે ને એકદમ પોચા અને ખાવામાં પણ બહુ મસ્ત લાગતા હતા. ચટણી સાથે બહુ જ સરસ લાગતા હતા. જોઈ લ્યો. Thanks friend.